નમસ્કાર મિત્રો, હું છું ગંગાધર રાઠોડ અને ફરીવાર આપણે એક એવા મિત્રોને મળવા આવી ગયા છીએ. અહીંયા છે પડધરી, એટલે કે આપણે વાળીનાથ ટી સ્ટોલ પાસે મળ્યા છીએ ફરીવાર. એવા અમારે અ, લાલાભાઈ અ, લાલાભાઈ ટોઈટા આ બાજુ બેઠા છે. લાલાભાઈ ટોઈટા, આ લાલાભાઈ ટોઈટા. ત્યારબાદ એ બાજુ અમારે કે કે ધારિયા, ત્યારબાદ અમારે નાથાભાઈ અ, ધ્રાંગિયા, ત્યારબાદ અમારા એવા પરમ મિત્રો ભાઈ શ્રી અ, લાલા લાલાભાઈ રામભાઈ ગમારા, ત્યારબાદ આ વાડીના ટી સ્ટોલના માલિક અ, ગોપાલભાઈ. આ બધાને મળવા જેવા મિત્રો છે. સરકારી કામ, પ્રાઇવેટ કામ, આરસીસી કામ, આરસીસી રોડ, પીસીસી કામ, માલ સહિત કે અથવા આપને ફૂટ ઉપર કરાવવા હોય, ઉધડા કરાવવા હોય તો આ લોકો વિશ્વાસપૂર્વક કામ કરી આપશે, ઓછા ભાવે, વ્યાજબી ભાવે અને સારું કામ. તો મળો અને મુલાકાત લો. તો એમનું મુલાકાતનું સરનામું એટલે કે વાળીનાથ ટી સ્ટોલ, એમની પાસે તમને બધો વીડિયો બતાવું. વાળીનાથ ટી સ્ટોલ કઈ જગ્યાએ આવ્યો છે તો ગવર્મેન્ટ હોસ્પિટલ સામે દેખાય છે, સરકારી હોસ્પિટલની સામે વાળીનાથ ટી સ્ટોલ. એમના માલિક રતાબાપા અ, અને આ પોતે રતાબાપા, એમના સન એટલે કે એમના દીકરા ગોપાલ. અહીંયા મળો, આ બધા મિત્રોની મુલાકાત અહીંયા થશે. આપને કોઈ પણ આધુનિક સાધનની જરૂર પડે, ટેકનોલોજી કે આરસીસી પીસીસી માટે ગોળો કે અથવા કોઈ પણ ટ્રેક્ટરો, માલ સહિત પણ કામ કરી આપશે એવા મિત્રો છે. ખૂબ ખૂબ આભાર બધાનો. જરૂર આ વીડિયો જોજો, બધા શેર કરજો, લાઈક કરજો અને આ મિત્રોને ગમે ત્યારે યાદ કરજો. આપનું કોઈ પણ કામ વિશ્વાસપૂર્વક કરી આપશે.